ખેડા જિલ્લામાં સરકારી આરોગ્ય સેવાઓના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. Divyang News દ્વારા કરવામાં આવેલા રિયાલિટી ચેકમાં આરોગ્ય સ્ટાફની ગંભીર અનિયમિતતા સામે આવી છે. શુક્રવારે સવારે કરવામાં આવેલી તપાસ દરમિયાન ત્રણ પૈકી બે સબસ્ટેશનો બંધ હાલતમાં જોવા મળ્યા હતા, જ્યારે એક સ્ટેશન પર માત્ર એક જ કર્મચારી હાજર હતો. આ પરિસ્થિતિને કારણે ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને સારવાર માટે કલાકો સુધી રાહ જોવી પડી હતી અને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સરકાર દ્વારા ગ્રામીણ જનતાને ઘર આંગણે આરોગ્ય સુવિધા મળે તે માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ ખેડા જિલ્લામાં સ્થિતિ વિપરીત છે. નિયમિત મુજબ સવારે નવ વાગ્યે તમામ ડોક્ટરો અને સ્ટાફે હાજર રહેવાનું હોય છે, પરંતુ રિયાલિટી ચેક દરમિયાન સ્ટાફ ગેરહાજર જણાયો હતો. જિલ્લા આરોગ્ય અધિકારીના કડક પરિપત્ર છતાં કર્મચારીઓ તેની એસી તેસી કરી રહ્યા છે, જેના કારણે ગરીબ દર્દીઓને સારવાર માટે વિલંબ અને અસુવિધા ભોગવવી પડી રહી છે. Divyang News ની ટીમે સવારે નવ ચોપન કલાકે કબરૂપુર સબ સ્ટેશનની મુલાકાત લીધી, ત્યારે ત્યાં દરવાજે તાળા લટકેલા જોવા મળ્યા હતા. આવી જ હાલત વાસણા સબ સ્ટેશનની હતી, જ્યાં દસ ને સાત વાગ્યા સુધી સ્ટેશન ખુલ્યું ન હતું. સ્ટેન્ડરની બહાર દર્દીઓ લાચારીથી સ્ટાફની રાહ જોઈને બેઠા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ અઠવાડિયામાં ચારથી પાંચ દિવસ આ કેન્દ્રો મોડા ખુલે છે અથવા બંધ રહે છે, જેથી તંત્રની ઉદાસીનતા દર્શાવે છે. તપાસ દરમિયાન મહીસા ગામના સબ સેન્ટરમાં પણ અંધેર વહીવટ જોવા મળ્યો હતો. અહીં આખું સેન્ટર માત્ર એક સીએચઓના ભરોસે ચાલતું હતું, બાકીનો તમામ સ્ટાફ ગેરહાજર હતો. એક તરફ દર્દીઓની લાઈનો લાગેલી હોય છે અને બીજી તરફ સ્ટાફની અનિયમિતતાને કારણે આરોગ્ય સેવાઓ ખોરવાઈ રહી છે. આ સમસ્યા પાછળ જિલ્લા આરોગ્ય તંત્રની નબળી દેખરેખ જવાબદાર હોવાનું મનાય છે. નાની ખડોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પણ અગાઉ જ આવી લાલિયાવાડી સામે આવી હતી, છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. તંત્રની આ ઢીલી નીતિને કારણે જ કર્મચારીઓની મનમાની વધી રહી છે. વારંવાર વિવાદોમાં ઘેરાયેલા તાલુકાના આરોગ્ય તંત્ર સામે હવે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાના ટેક્સના પૈસે પગાર મેળવતા કર્મચારીઓ પોતાની ફરજ પ્રત્યે બેદરકાર રહેતા હોવાથી હવે તેમની સામે માત્ર નોટિસ નહીં પણ કડક શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. જો વહેલી તકે સુધારો કરવામાં નહીં આવે તો ગ્રામ્ય વિસ્તારોની આરોગ્ય સેવાઓ સંપૂર્ણપણે કથળી જશે તેવી ભીતિ સેવાઈ રહી છે.
આપનું નામ અને શું રજૂઆત છે?
મારું નામ સાબિર મિયા મલેક છે, સામાજિક કાર્યકર છું. મહીસા ગામે એક આરોગ્ય કેન્દ્ર છે, પણ કર્મચારી હાજર નથી અત્યારે. મારા એક દુખાવાની ગોળીઓ લેવા આવવું પડતું હતું, પણ હું આવ્યો ત્યારે કોઈ હાજર જ નથી. એવા કેટલાક કેટલા દવાખાના મહુધા તાલુકાની અંદર બંધ હશે કોને ખબર. તો હવે સરકારશ્રી ઉપરથી ઘણી બધી રૂપિયાઓ વેડફે છે, રૂપિયાઓ આપે છે અને અહીં ગાડી કોઈ સારવાર મળતી નથી. હવે અહીંથી કેટલા લોકો અહીં ગાડી દવા માટે આવતા હશે અને અહીં ના હોય એટલે પ્રાઇવેટ દવાખાનામાં જાય, પ્રાઇવેટ દવાખાનામાં પોતાના ખર્ચો કરવો પડે, બરાબર. હવે હવે આટલી બધી રૂપિયા ફાળવતી હોય સરકાર અને અમારે બીજે પ્રાઇવેટ દવાખાનામાં જવું પડતું હોય તો સાહેબ એક શરમજનક વાત છે.
બરાબર. હવે મારી માંગ એવી છે કે વહેલી તકે ખુલ્લા તે સાડા દસ પોણા અગિયાર થાય ત્યાં સુધી મહીસા ગામની અંદર જે આ આરોગ્ય છે, જે સારવાર માટે, એ કોઈ હાજર જ નથી. સીએચઓ એકલા જ હાજર છે. હવે એના માટે મારી એક રજૂઆત છે કે સમયસર હાજર રહે, કર્મચારીઓ હાજર રહે. આ જે સરકાર જેટલા પણ રૂપિયા ખર્ચે છે એ મજરે આવે. અમારા જેવા એક જાગૃત નાગરિક દ્વારા હું ગામ લોકોના માટે આ કહી રહ્યો છું, બરાબર છે. હવે એ આ લોકોને પહોંચતું થાય, દવા એમની સમયસર થાય, અમારે લોબુ ના થવું પડે. આવા બધા પ્રશ્નો છે સાહેબ, વહેલી તકે એનો નિકાલ આવે.
જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha, Kheda.